એ ઘર ઘુસલા, હવે બહાર નીકળ ને. એટલે અંદર ને અંદર તું શું કરસ?
શું રાયડું પાડો હો?
એ અમને તને જોવા વાળા આવી જાય છે. તારા ભાઈબંધને કેવું હોય તો બે ત્રણ ને જમવાનું કિયાય.
એ બાપા, એ આપણે આમ તો એવા કાંઈ ખર્ચા નથી કરવા. બે દિન ત્રણ દી અહીં આવે છે અને કિસી અમને નથી ગમતું, ખાઈ ગયા જાય છે.
એ અલ્ફા તારા મામાની લઈને આવે મહેમાન, અને જો અહીંયા કોઈ માણા નહીં હોય ને તો એને એમ થાય છે કે આને ગામમાં વ્યવહાર નથી.
મારા મામા લઈને આવે છે?
હા
હા તો સારું લ્યો, હું કહેતો હું બે ત્રણ મારા ભાઈબંધને.
હા જા. આ બુદ્ધિ વગરનો જ રહ્યો હાવ, કઈ ખબર જ નથી પડતી.
આ આ છોકરી વાળા આવે છે ને એ મને પાસ કરી લે ને તો સારું, નકર હવે તો આ ખર્ચા કરી કરી અને થાક્યો સૌ. પણ અલસર તો મારા મામાની હારે છે ને એટલે લગભગ તો નહીં વાંધો આવે. લાય ગામમાં બે ત્રણ ભાઈબંધને કહી દઉં અને દુકાને હટાણું હોય લઈ લઉં, એટલે પછી ઉપાધિ નહીં, મારો ધડો તો નહીં.
મારું બેટું આજ ખાવાનો ક્યાં ધાપ મારવો? આ નવદી લગન લાખામાસી વાસિંગીનું ભર્યું હતું ને તે જામો પડી ગયો, ટી ટીહાય રહ્યો અને આ નવદી પૂરા થઈ ગયા એટલે અહીંયા ખાવાનું બંધ થઈ ગયું. ઘીરે જોયો ડબ્બામાં લોટ નથી. મજુ આજ ખાવાનું ક્યાંક ધાપ તો મારવો પડશે. લાય જવા દે આગે. કા ખજુરિયા, આ કી બાજુ હું લેવા?
શું હે? ગામમાં જાવ હું લેવા કાંઈ નહીં, મારા ચાર પાંચ ભાઈબંધને મારા ઘીરે જમવાનું કેવા.
તે ભલા માણા હું તાર ભાઈ બંધ નથી?
હા તું મારા ભાઈબંધ છો કા? હા મને ખબર છે. હું તારી બજારમાં આવું અને મેં આ કઈક ગુનો કર્યો તને ધડુવા માંડે અને તું મારો ભાઈબંધ, મારે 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 ખાવાનો અને હારું હારું ખવડાવવાનું એટલે ભાઈબંધ તારે દેવાનું થાય ભાઈબંધ નહીં.
એ એવું ન હોય ભલા માણા, ગામમાં રહેવું અને રી ન રખાય. મને ખાવાનું કહી દે ને.
આમ જો આખા ગામના કેવું છે, પણ તને નથી કેવું, તને નથી કેવું. કદાચ ગામ આખાને જમાડતા વીધું હોય ને તો એ લઈ અને બધું નાખી દેવું કૂતરાને, પણ તને તો આમ તો એક બટકું ન દઉં, બટકું ન દઉં.
મારો બેટો આખા ગામના ખાવાનું કે કેવું છે, પણ તને નથી કેવું. મારું બેટું હવે આનું કરવું શું? મારે કાંઈક તો કરવું પડશે, પણ આ દીકરાના ઘીરે ખાવું તો છે જ. શું કરવું? મારો બેટો મારો બેટો દાવલો અહીંયા હૂતો છે. લાઈને એને કહું થોડીક મદદ કરે ને તો ખાવાનું બેયનું થઈ જાય.
એ દાવલા, હે
બોલ ને ભુરિયા.
અહીંયા કેમ હું તો હો?
ભુરિયા, આ હવારનો આ હું તો છું, મેં કોક પ્રસાદી જારવા આવે ને તો આપણે એક ટકનું થઈ જાય, પણ કોઈ હજી આવ્યું જ નહીં.
એ દાવલા, મારે ઘીરે એમ જ છે. હમણાં નવ દી લગન ઓલા પણ વાસિંગ બાપાને ભર્યું હતું ને તો અહીંયા ખાવાનું આલ્યું અને હવે અહીંયા ભર્યું પૂરું થઈ ગયું, ખાવાનું થઈ ગયું બંધ, ઘીરે ડબ્બામાં લોટ નથી. અને હે ઓલા ખજુરિયાએ તને જમવાનું આમંત્રણ આપ્યું?
ના, અહીંયા શું છે?
એ ભલા માણા એને જોવા આવે છે અને આખા ગામમાં અત્યારે આમંત્રણ દેવા જાતો તો.
ખજુરિયો?
હા,
મને કાંઈ કીધું જ નથી.
તે એ મને નથી કીધું, માયો મને કે આખા ગામના કહું, પણ તને તો કેવું જ નથી.
ભુરિયા, તો ભલે આપણને ન કીધું હોય પણ આપણા બેને જાવું છે.
જાવું હે?
હા.
પણ જો આમ જો હું કહું એમ કરીને તો મેર આવે.
અરે તું કે એમ કરું.
હે રેડી?
રેડી.
હાલ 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 હાલ.
હાલ હાલ. હરિરામ,
એટલે કઈ બાજુ બે ઉપડે હે?
ખજુરિયાના ઘીરે જમવા જમવા.
ખજૂરિયાન ઘરે?
હા,
એટલે શું છે અહીંયા? મને તો કાંઈ ખબર નથી.
એ એને જોવા આવે છે, જોવા.
એ તને જમવાનું ન કીધું?
એટલે ના, એ મને તો નથી કીધું જમવાનું.
એ તારો બાપ અમને નથી કીધું, અમે તો હિમણામ જાવી છીએ.
એમણે પણ તો તમારો બાપ ખજૂરિયાન ઘર તો આમ છે, તમે બે તો આમ જાવ છો.
હા.
એ ભુરિયા, હરિરામને લઈ લેને.
હે તાર આવું જમવા આયા.
હા, ઓલું મન કીધું ને કહી દે.
એટલે વાહ વાહ, તમારો આઈડિયો એમ છે હો. બાકી હાલો હાલો.
હાલ હાલ હાલ.
એ હા હા, એ પાછો સુખો વાડીએ જ આવે ને એટલે એને કહી દીજો ટેમસર વિયો આવે જમવા.
આ ખજૂરીયો ગયો ને ગામમાં કેવા અહીંયા નહીં આવ્યો. અમને ઓલા મહેમાન આવી જાય છે ને તો અહીંયા રાંધવાનું બધું બાકી છે. એને તો ઠીક, મારે કેવડી ઉપાધિ હોય.
હરિરામ, તું અહીંયા જા, પણ મેં કીધું એમ જ કરજે અને એકલો એકલો ન ઘરસી જાતો.
એ હો, પણ તમે રહ્યા ને ઈ ખજૂરિયાન ઘર પાસે એટલામાં જ રીજો, હું ગમે એમ કરીને અહીંયા મોકલીશ.
એ હો હો,
આમ જો ગમે એમ થાય, આજ તો ખાવાનું મેકું નથી.
આમ જો એને મામાની આવે ને એ પેલા આપણે ખાઈ લઈશું.
પણ ભૂરિયા તું જોઈએ હો, માર ન કવરાવતો.
એટલે માર નહીં ખવારું તને, ધરાય ધરાય આમ જો. આજ તો ઈ લાયો છે ડોલી જલેબી હાટા, એને જોવા આવે છે ને એ કાંઈ મોરું નહીં લાયો હોય, બધું હારું હારું જ લાયો હોય છે. હાલ હાલ.
દુકાનવાળાને કીધું કે બધું હટાણું રહ્યું ને જે તને લખાવું એટલું જોખી રાખ, તો હું ઘરે પૈસા લેતો હું મારા બાપા પાસેથી.
હા, આપણું તો ખાવાનું થઈ ગયું. ઈવડાઈનું થવું હોય તો થાય, નકર કાંઈ નહીં. પણ આપણા ભાઈબંધ છે એટલે મહેનત તો કરવી પડે. કાંઈ વાંધો નહીં, થોડી ઘણી મહેનત કરી, ભાગમાં હશે તો એને ચડી રહેશે.
છોકરાએ તો ભારે કરી. એ ગધેડા, અત્યારે તો ત્રણ ગામમાં કઈ બી આયા હોય, આટલી વાર હોય અમને ઓલા મહેમાન આવી જાય છે.
પણ બાપા તમને ખબર છે કે વાર કેમ લાગી? હું ઓલા દુકાનવાળાને બધું હટાણાનું કઈ આવ્યો છું અને અત્યારે આવ્યો પૈસા લેવા. પૈસા દ્યો. વાર લાગે વાર લાગે વાર જ લાગે ને, બધું મારા એકલા હાથે કામ કરવાનું તે.
હા હાલે લેતો જા. મારા બેટા અત્યારના છોકરાને હાસુ કેવી ને તો હારું ન લાગે.
બેઠા બેઠા નકરા ઓર્ડર કરવા છે, કેમ વાર લાગી?
મારી પાસે ફોન નહીં ને ઓલા મહેમાનને ફોન કરે કે ક્યારે આવવાના હોય.
એ અલખ નિરંજન.
આ એક મહેમાન તો ન આયા પણ બીજા મહેમાન આયા. આવો બાપુ, આવો આવો.
તથાસ્તુ બેટા.
એટલે દાવલા,
બોલ ને ભૂરિયા.
મારું બેટું મને લાગે હરિરામ પેટ ખોટો છે, બોલ.
મને એવું લાગે જ છે જ તે.
હે ક્યારનો મોકલ્યો છે બોલ, ખજુરીયો હજે નો આવ્યો.
હા, હરીના એકલો એકલો ન ખાઈ જાય થાળી.
અરે આયો આયો મારો બેટો હામું જોઈને વિયો ગયો.
આપણને બોલાય નહીં. હા,
દાવલા હવે શું કરવું? હાલ ઇન ઘર બાજુ જાય, હાલ એટલામાં ચાક આટા મારશું. હ
અરે બેટા, કાંઈક મુશ્કેલીમાં લાગે છે તું.
અરે બાપુ, સાચી વાત કીધી હો તમે.
અરે બેટા, તારે ચિંતા એ જ છે કે તારા દીકરાના લગ્ન નથી થતા.
હાસુ બાપુ, હાસુ હાસુ. અરે બાપુ, તમે તો મારા મનની વાત કહી દીધી.
અરે બેટા, તારા દીકરાના લગ્ન તો થઈ જાય છે, પણ તારા વડવાનું એક વિઘન આડું આવે છે, એટલે તારા દીકરાના લગ્ન નથી થતા.
વિઘન?
હા બેટા.
અરે બાપુ, લગન અટકાવે એ કેવું વિઘન છે?
અરે બેટા, હું કહી જ દઉં, પણ તારા દીકરાને એ માન્યમાં નહીં આવે.
અરે બાપુ, મારો દીકરો નહીં કરે ને તો પણ હું કરી નાખીશ, તમે કયો ખરા.
સાંભળ બેટા, તારા વડવાએ બે ભિખારીને ઝાકારો આપ્યો તો એટલે તારા દીકરાના લગ્ન નથી થતા, અને એ ભિખારીએ ભગવાન પાસે પ્રાર્થના કરી અને એ ભગવાને એની પ્રાર્થના સ્વીકારી લીધી છે, એટલે આ વિઘન તારા દીકરાને લગ્નમાં આડું આવે છે.
એ બાપુ, પણ આનો જે ઉપાય હોય ને એ તમે મને કયો.
કેમ દીકરા, આનો ઉપાય એક જ છે. ગામમાંથી તું બે ભિખારી ગોત અને એ બે ભિખારી અને એક હું અને એક તું, ચારેય ભેગા મળીને એક થાળીમાં જમી, એટલે તારા દીકરાના જે વિઘન આવે છે ને એ વિઘન બધું દૂર થઈ જાય.
બાપુ, હું ભિખારી ભેગો જમું?
અરે મૂર્ખ, તારો બાપો આ અહંકારે ગયો તો એટલે જ આ વિઘન નડે છે. હું ભેગો જમું છું એમાં તને કઈ વાંધો છે?
બાપા, આ હું એ બધું?
આ બાપુ આયા હે કે વિઘન નડે હે તારા લગનમાં?
મારો દીકરો મારો આ કાંઈ અવરું ન બાફે ને તો સારું છે.
બાપુ, શું એમ સકર વકર સકર વકર કરો છો? હાલો ઊભા થવા, કઈ દક્ષિણે બક્ષિણે લાલચ ન રાખતા હો, નીકળો.
મેં કીધું તું ને કે આ તારો દીકરો નહીં માને, તોય તે મારી પાસે ફોલો પડાયો. હવે હું જાય ને તોય તને શરાબ દેતો જાય.
એ તને કઈ ખબર ન પડે તો કોઈ જા તો અંદર જા, આ સામાન મૂક દે જા. અને આમ જો, પછી બે ભિખારીને ગામમાંથી ગોતી આય.
ભિખારી હું કરવા અહીંયા?
બે બે ભિખારીને જમાડવાના છે, તું જા. એસે બાપુ, એસે છોકરાથી ભૂલ થઈ જાય. અરે બાપુ, એ છોકરો મારા ઓછી બુદ્ધિનો છે.
ઓછી બુદ્ધિનો છે પણ કાતરું કેવી મારે છે.
અરે બાપુ, એને હાથીને હું માફી માંગી લઉં. શાંત થાવ તમે, શાંત થાવ, વિરાજમાન થાવ.
હા તો રે ને.
હા ભાઈ, ઉભા રે ઉભા રે, આમ કે બાજ જાઓ?
બસ આ ગામમાં હવે અમે માંગવાનું પૂરું થઈ ગયું, બીજા ગામ.
તે પણ ભૂખ્યું થોડું જવાય. હાલો માર ઘીરે હાલો, માર ઘીરે હાલો, ખાઈ પીને પછી જાય હો.
જમવા?
હા હા જમવા.
વાહ વાહ, પ્રભુ તમને જાજુ આપે બાપા, જાજુ આપે.
હાલો હાલો હાલો
હાલો.
બાપુ, મને કાંઈ એના સિવાય બીજું વિઘન નથી નડતું ને કાંઈ?
ના ના બચ્ચા, બીજું વિકલ્પ તો મારા આજે ખ્યાલમાં નથી.
હાલો હાલ હાલ હાલ, લઈ આવો લઈ આવો ભાઈ.
ઈ આવો, એમ તો આવો.
બે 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 બે. બાપુ, હવે આ બે આવી ગયા, હું રાંધી નાખું ખાયો કા.
હા, રાંધી નાખ તું આય. હું તમે રાખજો હો.
હો હો.
આ ઘડીક બેહજો, અમને તમને જમવાનું થઈ જાય ને એટલે જમવા દઈ દઈએ હો.
હો હો, આ તો અમારે ભગવાને અહીંયા જમવાનું લખ્યું છે, નકર તો અમે આ ગામ છોડી અને બીજા ગામ જતા હતા, તો તમારો છોકરો કે હાલો અહીંયા મારા ઘીરે જમવા. અને આ બાપુ કોણ છે?
અરે બેટા, આ બાપુના હિસાબે તો તમારું આ જમવાનું થયું છે.
હા બાપુ, હા ખબર છે અમને.
પેલા હે ને અમારા બાપાને સા પડાવી પાઈ દઉં, નકર પછી હમણાં રાઈડ પાડશે કે બટા સા બનાય સા, એને શું નકરા ઓર્ડર કરવા છે.
હાલો, હે એ ભુરિયા, એ ભુરિયા, મને ઓલા છોકરી વાળા જોવા આવે છે.
ભૂર્યો?
ભૂર્યું? હે?
એ ના ના, મારા ભાઈબંધ ભીખારી રહ્યો ને એનું નામ ભુરિયો છે.
હા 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 હા, કાહો થયું? તું જમવાનું લાવીને અમારે મોડું થાય છે, બીજા ગામ જવાનું છે.
લેતો લેતો ગયો ગા.
તમારી જાતના મેં તમને બે ના નથી પાડી હે કે આમ તો આખા ગામને ખવડાવું પણ તમને એકઈને ન ખવડાવું હે? તો તમે શું કામ બે આયા? હમ?
આ, આ.
પાછો મત, પાછો મત, હજી જાતના આ જાવા નથી દેવાના. બાપા આડા રહી ગયો, આડા રહી ગયો.
ઓ બાપા, બાપા, આ ડોલી હજી ક્યાં અમે તારું કઈ ખાઈ ગયા છે?
હું હે પણ મારું પ્રસંગ બગાડવા તો તમે આવ્યા ને. હે હે
ઓ બાપા,
મારા દીકરા મારા ના છે ને લે. કા બાપુ તમે ક્યાં ભાગ્યા?
બેટા મારે નથી જમવું, મારે ગીરના જવાનું મોડું થાય છે.
બેટાના દીકરા બધા ભેગા મળીને જાય હતા ને? હે હે બધા ભેગા મળીને જાય હતા ને?
ના ના, આ મારો આડિયો નતો, ભૂરિયાનો હતો.
હે આ મારા બાપાને તમે રહ્યા ને, મારા બાપાને ગમે એમ કરી મનાવી લ્યો, મને ન મનવી શકો. ગોમાય મારા દીકરા મારા લે, પર બાર રોજ ખાવાનું ગોતતા હોય, પર બાર રોજ. પણ આ મારા બાપા નાટા નથી તે આવાને ને આવાને ભેગા કરીને બેસી જાય હે.
દાવલા તું ભલા માણા ઘડીક મૂંગો નો મરી શક્યો.
શું કરું, મારા બાનો ફોન આવ્યો, હું એટલો ખુશી થઈ ગયો ને તો મને કઈ યાદ જ ન રહ્યું.
યાદના દીકરા તું જોજે, ઓલો હરિરામ રહ્યો ને એ ગરસીને આવશે.
હા
કા ખાધું ને ધરાઈ?
હા કાજુ ધરે હોતા એ આના લીધે બધું થયું ને ખાવાનું મેર પડી જ ગયેલો હતો.
આ એવું જ છે. હાલો.